This lady gets to vote 100 times in Haryana if she feels like. अच्छा, ये 9 जगह आ रही है,
या
9 जगह है।
9 प्लेसेस।
मतलब सेम पिक्चर है लेकिन अलग अलग डेटा है, नाम अलग है, एज अलग है एंड एड्रेस अलग है।
हाँ, नाम अलग है, कभी आदमी है, कभी औरत है, कभी एज है, कभी कुछ और है।
राइट Right.
So this is the reason Election Commission destroys CCTV footage, because multiple times the same person has the opportunity to vote. Zoom in. Mamta, Durga, Sangeeta, Manju. Nobody knows who this person is. Anybody can say मेरा नाम दुर्गा है, आ गई कर दिया।
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our rajkot. Rahul ગાંધીનો વોટ ચોરીનો મુદ્દો હજુ પણ શાંત નથી બન્યો. એમણે જે રીતે વોટ ચોરી વખતે વાત કરી હતી, પ્રેઝન્ટેશન આપ્યું હતું, અનેક આંકડાઓ સામે રાખ્યા હતા, ત્યાર પછી ચૂંટણી કમિશનની નિષ્પક્ષતા પર અનેક સવાલો ઊભા થઈ ગયા હતા. ભારત લોકશાહી પ્રણાલી ધરાવતો દેશ છે, લોકો વડે ચાલતું શાસન છે, એમાં ચૂંટણી કમિશન એક એવું કમિશન છે કે જેણે તો સૌથી વધારે નિષ્પક્ષ રહેવાનું છે. પણ એ રીતના જે આંકડાઓ સામે આવ્યા, રાહુલ ગાંધીએ જે રીતનું પ્રેઝન્ટેશન કર્યું, સૌથી પહેલો સવાલ તો એમના પર જ ઉઠી ગયો કે શું ચૂંટણી કમિશન પણ કોઈ પક્ષ તરફ થઈ ગયું છે, કારણ કે એ રીતની વાત તેમાં કરવામાં આવી. અત્યારે ફરી એકવાર વોટ ચોરીનો મુદ્દો છે સામે આવ્યો છે બિહારને લઈને. હવે બિહાર ચૂંટણી આમ પણ મુખ્ય હેડલાઇન બની જ છે. એસઆઈઆરનો મુદ્દો હોય કે પછી એક નેતાની હત્યા નિપજાવી દેવાની વાત હોય, આ બંને મુદ્દાઓને લઈને બિહારમાં અત્યારે રાજકારણ ગરમાયું છે. તેમાં ફરી એકવાર રાહુલ ગાંધી વોટ ચોરીનો મુદ્દો લઈને આવી પહોંચ્યા છે, પ્રેઝન્ટેશન બતાવ્યું છે. તેને નામ આપવામાં આવ્યું છે ઓપરેશન સરકાર ચોરી, અને આની અંતર્ગત જ તેમણે એક પ્રેઝન્ટેશન બતાવ્યું અને તેમાં તેમણે અલગ અલગ આંકડાઓ બતાવ્યા છે. બિહારની વાત કરવામાં આવી છે, હરિયાણાની વાત કરવામાં આવી છે. સૌથી પહેલા તો બિહારની જે ચૂંટણી છે તેમાં પહેલા તબક્કાનું 121 બેઠક પરનું મતદાન ખૂબ નજીક છે. એવા સમયમાં રાહુલ ગાંધીએ જે પ્રેઝન્ટેશન આપ્યું છે, હડકંપ મચી ગયો છે. એક દિવસ પહેલા જ રાહુલ ગાંધીએ ઓપરેશન સરકાર ચોરીની વાત લઈને આવી પહોંચ્યા છે. તેમાં તેમણે સૌથી પહેલા તો 5 મતદારોને મંચ પર બોલાવ્યા અને તેમનું નામ કમી થઈ ગયેલું છે એ રીતની વાત તેમણે કરી. એ સિવાય તેમણે પ્રેઝન્ટેશનમાં કઈ કઈ વાત કરી છે, હરિયાણાની તેમણે વાત કરી છે. હરિયાણામાં 3.5 લાખ યાદીમાંથી નામ છે કમી થઈ ગયેલા છે. તેમાં સૌથી વધારે જો કોઈ અત્યારે ચર્ચાનો વિષય હોય તો એક બ્રાઝિલ ગર્લ છે. બ્રાઝિલ ગર્લ અત્યારે મુખ્ય ચર્ચાનો વિષય એટલા માટે છે કારણ કે તેનું નામ સ્વીટી તરીકે, સીમા તરીકે, સરસ્વતી તરીકે અનેકવાર જે લિસ્ટમાં જોવા મળ્યું છે. 10 બૂથ પર 22 વખત મતદાન કરવામાં આવ્યું છે. તેના ફોટા સાથે રાહુલ ગાંધીએ વાત કરી છે કે સૌથી પહેલા તો યાદીમાં બ્રાઝિલ ગર્લની જરૂર શું છે એનો ચૂંટણી કમિશને જવાબ આપવો પડશે, અને 10 બૂથ પર 22 વખત એક જ વ્યક્તિ દ્વારા મતદાન કરવામાં આવ્યું છે. એકવાર સીમા નામ છે, એકવાર સ્વીટી નામ છે, એકવાર સરસ્વતી નામ છે. આ રીતના અલગ અલગ નામો રાખવામાં આવ્યા છે. વ્યક્તિ એક, ફોટો એક, મતદાન અલગ અલગ કરવામાં આવ્યું છે. તો હવે આનો જવાબ ચૂંટણી કમિશન કઈ રીતે આપશે એ સૌથી મોટો સવાલ છે. બીજો સવાલ એ છે કે હરિયાણા વિધાનસભા 2024ને લઈને એમણે વાત કરી છે, 25 લાખ મતદારો જે છે એનો ગોટાળો છે તે રીતની વાત તેમાં કરવામાં આવી છે. એ સિવાય એક મહિલા મતદાર યાદીમાં એક મહિલાનો ફોટો છે. મતદાર યાદીમાં એ એક જ મહિલા 223 વખત જોવા મળતી છે. એટલે 223 વખત એણે અલગ અલગ જગ્યાએથી મતદાન કરેલું છે. એક જ મહિલા છે, 223 વખત એનો ફોટો આવે છે, 223 વખત મતદાર યાદીમાં એનું નામ બોલાઈ રહ્યું છે. તો આ કઈ રીતની ભૂલ છે? આનું ચૂંટણી કમિશન કઈ રીતે જવાબ આપશે એ પણ સૌથી મોટો સવાલ છે. ઘણા બધા ફોટા તો બ્લર કરીને તેમાં મૂકવામાં આવ્યા છે, જેથી કરીને આપણે જાણી જ ના શકીએ કે આ વ્યક્તિ કોણ છે, વ્યક્તિનું નામ શું છે, ખરેખર એ વ્યક્તિનું મતદાર યાદીમાં અનેક જગ્યાએ નામ આવેલું છે કે કેમ એ પણ આપણે નક્કી ના કરી શકીએ. આ રીતનો ગોટાળો પણ તેમાં દર્શાવવામાં આવ્યો છે. એટલે રાહુલ ગાંધીએ ફરી એકવાર જે પ્રેઝન્ટેશન આપ્યું છે એમાં જે આંકડાઓ સાથેનું પ્રેઝન્ટેશન છે ત્યારે આપણા મનમાં એ સવાલો ઊભા થઈ જ જાય છે કે ખરેખર ચૂંટણી કમિશન નિષ્પક્ષ છે કે કેમ, અને જો એ નિષ્પક્ષ નથી તો ભારતને હવે આપણે લોકશાહી પ્રણાલી કહી શકીશું? કારણ કે જેને સૌથી વધારે નિષ્પક્ષ રહેવાનું છે એ જ એક પક્ષ તરફી બની જાય છે. ચૂંટણી કે જેને ખરેખર પારદર્શી રહેવાનું છે એ ચૂંટણી જો પારદર્શી નથી રહેતી તો શું ખરેખર આપણે આવનારા દિવસોમાં ભારતને લોકશાહી દેશ આપણે કહી શકીશું? એ સૌથી મોટો સવાલ છે. આપણી એ પ્રણાલી ઉપર ઉઠેલો સવાલ છે, કારણ કે જ્યારે પણ કોઈ પક્ષ સરકારમાં આવે છે ત્યારે સૌથી પહેલા સવાલો ચૂંટણી કમિશન પર ઉઠાવતા હોય છે. પણ રાહુલ ગાંધીના દરેક પ્રેઝન્ટેશન આંકડાઓ સાથે સામે આવે છે એટલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ રીતની વાત અત્યારે તેમના દ્વારા કરવામાં આવી છે. ચૂંટણી કમિશન બધું જ ખોટું બોલી રહ્યા છે એ રીતનો આરોપ પણ અત્યારે રાહુલ ગાંધી દ્વારા મૂકવામાં આવ્યો છે. આની પહેલા વોટ ચોરીના મુદ્દામાં તો એમણે ત્યાં સુધી કહી દીધું હતું કે પ્રધાન નરેન્દ્ર મોદી એ પણ પોતે વોટ ચોરી કરીને પ્રધાનમંત્રી બન્યા છે, એ સુધીનો તેમણે આરોપ છે તે ભાજપ પક્ષ પર મૂકી દીધો હતો, ચૂંટણી કમિશન પર મૂકી દીધો હતો. આ પ્રેઝન્ટેશન વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ખરેખર અત્યારે આ વોટ ચોરીનો મુદ્દો એકદમ સામે આવ્યો છે, વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. આપના શું મંતવ્ય છે? ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.